રાજ્યના માર્ગ અને મકાન વિભાગ દ્વારા માસમા ગામ ખાતે આયોજિત કાર્યક્રમમાં મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના હેઠળ સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના વિવિધ ગામોને જોડતા કુલ રૂપિયા 24.89 કરોડના 18 રોડ રસ્તાના કામોનું ખાતમુહૂર્ત વન અને પર્યાવરણ રાજ્યમંત્રી શ્રી મુકેશભાઈ પટેલના હસ્તે કરાયું હતું. આ અવસરે સાંસદ શ્રી મુકેશભાઈ દલાલ પણ ઉપસ્થિત રહ્યા હતા.
ખેડૂત મિત્રો, આજે અહીંયા આ જે વિસ્તાર છે, એક વિસ્તાર એક મિની સૌરાષ્ટ્ર જેવો વિસ્તાર છે. મને બરાબર ખબર છે કે આ વિસ્તારની અંદર અહીંયાના સબ ડેવલપરે જે સામાન્ય લોકોને પરવડે એવા મધ્યમ વર્ગના ઘરો અહીંયા બનાવ્યા છે. સુરતમાં જે ભાડેથી રહેતા હતા લોકો બધા આજે એ ગામડાની ખુલ્લી હવાની અંદર આજે અહીંયા રહેવાનો એક મોકો આ બધા જ ડેવલપર તરફથી અહીંયા મળ્યો છે. એટલે લગભગ 2.75 કરોડ રૂપિયાના ખર્ચે આરસીસીનો રસ્તો બનવાનો છે. મિત્રો, એટલો જ નહીં, મને ઘણા બધા બિલ્ડરો આવ્યા હતા, મને કહેતા હતા કે એક જ રસ્તો છે, પરંતુ મારા ખેડૂતોને પણ કામ લાગે. બે ગામને જોડતા રસ્તામાં મેં અહીંયાના જે બિલ્ડર છે મનોજભાઈ, એમને વિનંતી કરી હતી કે મનોજભાઈ, મારે ત્યાં જવાનો રસ્તો નથી, પણ તમારા જે સોસાયટી છે સોસાયટીમાંથી રસ્તો વાપરવા મને લખી આપો તો હું તમને અહીંથી સીધો ઓલપાડ જતો રસ્તો બનાવી આપું. તો એમણે એક અમારા રાજેશભાઈની લાગણી હતી હાંડી સિવાણ, પછી સાંડિયાર શીખાણ, મેહુલભાઈની લાગણી હતી વેલુક સબસ્ટેશન વાળો રસ્તો, તરત પાટિયારી સોસકનો રસ્તો, અમારા સરસાણાના સરપંચની લાગણી હતી પારડી કોબા ની રજૂઆત હતી, મનહરભાઈની રજૂઆત હતી, રજૂઆત લઈને રસ્તાનું કામ પૂરું કરેલા, બધા જ રસ્તાના કામ પૂરા કર્યા. બીજા ડામર રસ્તા પણ બીજા મંજૂર થઈને આવ્યા છે. એટલે ઘણા બધા રસ્તાના કામ ઓલપાડમાં મંજૂર થઈને આવ્યા છે. આપણે બધા જોઈએ છે ઘણા બધા અહીંયા સામાજિક સંસ્થાઓ પણ ચલાવે છે. હું તમને કહું છું કે તમે લોકો અહીંયા રહેવા સારી આબોહવામાં રહેવા આવ્યા છે, તો હવે આપણે કોન્ક્રીટના જંગલમાં રહેવાનું. તમે સોસાયટીનો એક લિસ્ટ બનાવો અને લિસ્ટ બનાવી નક્કી કરો કે ઘરમાં કેટલા પાંચ ફેમિલી, પાંચ મેમ્બર રહે છે, એ પાંચે પાંચ મેમ્બર તમારી સોસાયટી, મારે બીજે કશે નથી કરાવવું, તમારી સોસાયટીની અંદર એક પેડ માં કે નામના આજે 5મી તારીખથી આપણે વૃક્ષો તમને આપીશ, વાવવાના તમારે, એને ઉછાળવાની જવાબદારી તમારી. પણ હું અત્યારે તમારી સોસાયટી જોઉં છું ને, જે રીતે આ રીતે સોસાયટીમાં વૃક્ષો ઉગ્યા છે ને, વૃક્ષો આપવાની જવાબદારી મારી. તમે મને કહેજો કે મારી સોસાયટીમાં 1000 લોકો રહે છે, એ 1000 વૃક્ષ આપવાની જવાબદારી મારી, પણ એની કાળજી લેવાની જવાબદારી તમારી. એટલે આપણે બીજા વખતે હું તમારા સોસાયટીમાં આવીશ કે બધા વૃક્ષો ફર્સ્ટ ક્લાસ ઊંચા થઈ ગયેલા હોવા જોઈએ. એટલે એક પેડ માં કે નામના વૃક્ષો પણ અમે વાવી દેજો. આપણે ખૂબ બધા વિકાસના કામો કર્યા છે, કરવાના છે.
પરંતુ જે તમારા પ્રાણ પ્રશ્નો છે, એ પ્રાણ પ્રશ્નોમાં અમે કાયમ માટે હલ કરી દઈશું. ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, એ સરકારની અંદર ખૂબ બધા વિકાસના કામો થયા છે અને કરવાના છે. ત્યારે વધુના કહેતા ખૂબ મોટી સંખ્યામાં અહીંયા બધા તમે ઉપસ્થિત થયા છે, ત્યારે તમારા સૌના બધાના આભાર માની મારી વાતને વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
Sabir Saiyed, Divyang News, Surat.